I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંદેશમાંથી પાઠ, બીજો અધ્યાય, કડી અઢાર થી બાવીસ. જૂના વસ્ત્ર ઉપર કોરું ઠીકડું ખોટું. એકવાર યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરતા હતા. તે વેળાએ લોકોએ આવીને ઈસુને કહ્યું, યોહાનના અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ઈસુએ તેમને જવાબ આપ્યો, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા ઉપવાસ કરે ખરા? જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાનો હોય જ નહીં. પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું ઠીકડું મારતું નથી, નહીં તો એ ઠીકડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. તે જ પ્રમાણે કોઈ જૂના કૂપામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી. ભરે તો આસવ કૂપાને ફાડી નાખે છે અને આસવ અને કૂપો બંને નકામા જાય છે. નવો આસવ નવા કૂપામાં. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, આજનો શુભ સંદેશ માર્કના ગ્રંથમાંથી લેવામાં આવ્યો હતો. તેની અંદર આપણને બે વસ્તુની ગહન સમજ આપવામાં આવે છે. પહેલું તો ઉપવાસ છે અને બીજું છે એ જૂના અને નવા વચ્ચેની તફાવત, કે એની અંદર શું રહેલું છે એ. ઉપવાસ માટે ફરોશીઓના ફરોશીઓ અને યોહાનના શિષ્યો, કે જે બંને ઉપવાસ કરી રહ્યા હતા અને ઈસુના શિષ્યો ઉપવાસ નતા કરી રહ્યા, એ માટે લોકોએ ઈસુને પ્રશ્ન પૂછ્યો કે તમારા શિષ્યો ઉપવાસ કરતા કેમ નથી? ઈસુએ આનો જવાબ એક દ્રષ્ટાંત દ્વારા આપણને સમજાવ્યો છે. ઈસુએ એક લગ્નનો દ્રષ્ટાંત આપ્યો. લગ્નની અંદર ઈસુએ એવા દ્રષ્ટાંતમાં સમજાવ્યું છે કે વરરાજા જ્યાં સુધી હોય ત્યાં સુધી જાનૈયાએ ઉપવાસ કરવાની જરૂર નથી. આની અંદર વરરાજા એ પોતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે અને જાનૈયા એ પ્રભુના શિષ્યો છે. એટલે પ્રભુ એવું સમજાવવા માંગે છે કે જ્યાં સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના શિષ્યોની સાથે છે ત્યાં સુધી એમને કોઈ પણ વિરહનું કાર્ય કે ઉપવાસ કરવાની જરૂર નથી. સાથે સાથે પ્રભુ એવું પણ કહે છે કે જ્યારે પ્રભુને લઈ લેવામાં આવશે ત્યારે એમના શિષ્યો પણ દુઃખ અનુભવશે અને એમના કપડાં ફાડીને એવો પશ્ચાતાપ કરીને ઉપવાસ કરશે. અહીંયા એક ઉપવાસ માટે એક બીજી એવી પણ વસ્તુ છે કે ઉપવાસ એવું નહીં કે તમે બીજાને બતાવવા માટે કરો છો, એક પરંપરાથી કરો છો, પણ ઉપવાસ એટલે પ્રભુ સાથે તમારી વાતચીત. તમે જે ટાઈમ ઉપવાસની અંદર તમે જે પણ છોડો છો, જમવાનું છોડો છો કે જે પણ, તો એ જે તમને ટાઈમ મળ્યો છે એ ટાઈમ તમારે પ્રભુ સાથે વિતાવવાનો છે. દ્રષ્ટાંત છે જેની અંદર નવો આસવ નવા કૂપાની અંદર ભરવામાં આવે છે અને સાથે સાથે એક બીજું દ્રષ્ટાંત છે કે જૂના કપડા ઉપર નવું ઠીગડું મારવામાં આવતું નથી. એ આપણને એવું સમજાવે છે કે જૂની વિચારસરણી સાથે આપણે નવી વસ્તુમાં આવી શકતા નથી. જૂની વિચારસરણી તદ્દન છોડીને જ આપણે આપણા હૃદયનું પરિવર્તન કરી શકીએ છીએ. પ્રભુ જ્યારે પૃથ્વી ઉપર આવ્યા હતા ત્યારે પ્રભુ એક નવો માર્ગ લઈને આવ્યા હતા. પ્રભુ ના તો જૂના રીતિ રિવાજો, ના તો જૂની માનસિકતા સાથે નવું કરવા આવ્યા ન હતા, પરંતુ તદ્દન નવું આપણું હૃદય અને તદ્દન નવું એવું આપણો આત્મા કરવા માટે આવ્યા હતા. આ શાસ્ત્રપાઠ, આ શુભ સંદેશ આપણને એવું આહવાન કરે છે કે આપણે પરિવર્તનશીલ રહેવું જોઈએ. આપણામાં પરિવર્તન જરૂરી છે. જય ઈસુ.